હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે ચેપ્ટર 7 આલ્કોહોલ, ફિનોલ અને ઇથર, એમાં કેમેસ્ટ્રી ચાચા તમારા માટે લઈને આવ્યા છે આજે લખાણ સંબંધિત પ્રશ્ન નંબર 6, એટલે કે 7.6 નંબરનો લખાણ સંબંધિત પ્રશ્ન છે. ઓકે, તો ચલો જોઈએ આપણે. નીચે દર્શાવેલ આલ્કોહોલ સંયોજનો જ્યારે HCl ZnCl2, HBr અને SOCl2 સાથે પ્રક્રિયા કરે છે ત્યારે તમારી અપેક્ષિત નિપજોના બંધારણો દોરો. બે આલ્કોહોલ આપેલા છે, બંને આલ્કોહોલની આપણે ત્રણ ત્રણ પ્રક્રિયાઓ બતાવવાની છે. એક HCl ZnCl2 સાથે, એટલે કે લ્યુકાસ પ્રક્રિયક, HBr સાથે અને SOCl2 સાથે. તો પહેલા આપણે વાત કરીએ બ્યુટેન 1 ઓલ. તો પહેલા બંધારણ દોરી લો, બ્યુટેન 1 ઓલ. આ બની ગયું આપણું બ્યુટેન 1 ઓલ. અહીં ત્રણ પ્રક્રિયા આપણે બતાવી છે. ચલો, પહેલી પ્રક્રિયા આપણે કોની સાથે કરવાની છે? HCl અને ZnCl2 સાથે. HCl ZnCl2 સાથે. બીજી પ્રક્રિયા કરવાની છે HBr સાથે અને ત્રીજી પ્રક્રિયા કરવાની છે SOCl2 સાથે. બરાબર? તમે આ રીતે પણ લખી શકો અથવા ત્રણેય અલગ અલગ પ્રક્રિયાઓ બનાવીને પણ લખી શકો, કોઈ પ્રોબ્લેમ છે નહીં. કયા પ્રકારનો આલ્કોહોલ દેખાય છે? પ્રાથમિક આલ્કોહોલ. પ્રાથમિક આલ્કોહોલ હોય તો લ્યુકાસ કસોટી આપી શકે ખરા? ના આપી શકે. એટલે સ્વાભાવિક છે કે HCl અને ZnCl2 તો શું છે? લ્યુકાસ પ્રક્રિયક છે. તો અહીંયા પ્રક્રિયા થતી નથી, પ્રક્રિયા થતી નથી. પતી ગઈ વાત. <laughs> ઓકે, ચાલો બીજું HBr. HBr સાથે પ્રક્રિયા કરવામાં આવે તો OH દૂર થશે અને એની જગ્યાએ શું જોડાઈ જશે? Br. કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા થશે. તો CH3 CH2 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 Br નિપજ બનશે. ઓકે, અને બીજી નિપજ કઈ બને? તો કે H2O, H અને OH. ખબર પડી ગઈ? ચલો, SOCl2 સાથે પ્રક્રિયા થશે એટલે અહીંયાથી Cl OH ને રિપ્લેસ કરી દેશે, એટલે અહીંયા નિપજ મળશે 1 ક્લોરો બ્યુટેન. ગૌણ નિપજ કઈ બને? તો SOCl2 છે એટલે એક નિપજ મળશે SO2 અને બીજી નિપજ બનશે HCl. હવે ગૌણ નિપજ તો નહીં બદલાય, આપણને ખબર છે બીજામાં, પણ મુખ્ય નિપજો પણ યાદ રહેવી જોઈએ ને આપણને. ચલો બીજી પ્રક્રિયા જોઈએ હવે. 2 methyl butane 2 ol, 2 methyl butane કીધું છે, 2 methyl butane 2 ol CH2 CH3. આની પણ આપણે ત્રણ પ્રક્રિયાઓ સમજવાની છે. ચલો જોઈએ. પહેલી પ્રક્રિયા HCl અને ZnCl2 સાથે આપેલું છે. HCl ZnCl2 સાથે, પછી HBr સાથે અને પછી SO2Cl સાથે. કોની સાથે છે? SO2Cl સાથે, SOCl2 સાથે. ચલો, આ કયા પ્રકારનો આલ્કોહોલ દેખાય છે? સર, તૃતીયક પ્રકારનો. OH જે કાર્બન સાથે જોડાયેલો છે એ કાર્બન બીજા ત્રણ કાર્બન સાથે જોડાયેલો છે, તો તૃતીયક આલ્કોહોલ થઈ ગયો. તૃતીયક આલ્કોહોલ લ્યુકાસ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરી શકે અને Cl OH ને રિપ્લેસ કરી દેશે, તો કઈ નિપજ બનશે? ખાલી OH દૂર કરવાના છે. શું કરવાનું છે? OH દૂર કરવાના, ત્યાં શું લાગશે? Cl. 2 chloro 2 methyl butane. ચલો, HBr સાથે પ્રક્રિયા કરીશું એટલે અહીંયાથી OH દૂર થશે ને ત્યાં Br લાગી જશે. આટલું ઈઝી છે સર? નથી ખબર હો બેટા, તો બહુ જ ઈઝી છે. થોડી પ્રેક્ટિસ માગે છે, સમજણ હોવી પૂરેપૂરી જોઈએ, બરાબર ને? ચલો, ત્રીજી પ્રક્રિયા કોની સાથે કરવાની છે? SOCl2 સાથે. તો ત્યાં પણ OH નીકળી જશે, ત્યાં Cl લાગશે. ઓ બાપા, ઇતના ઇઝી કેસે હો ગયા રે? ઇતના ઇઝી હોના હી ચાહીએ. ગૌણ નિપજ તો ફિક્સ જ રહેવાની છે, SO2 અને HCl, એટલે 2 chloro 2 methyl butane, 2 bromo 2 methyl butane, 2 chloro 2 methyl butane. નામ પણ આવડી ગયા, બંધારણ પણ આવડી ગયા, પ્રક્રિયા પણ આવડી ગઈ. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા પ્રશ્ન સાથે. ઓકે.